ઉડે તો જ હા, નકર વરરાજાની ગાડી સીધી હોટલમાં ઘા. જે આ વાત કરીએ તો ધારી નજીક એક એવી ઘટના સામે આવી છે. ક્યાંક ને ક્યાંક દેવી પૂજકની અંદર લગ્ન હતા અને ત્યારબાદ મહેમાન જે વરરાજાની ગાડીનો માલિક છે તેની પાસે જાય છે અને ચાવી માંગે છે કે મારે ડીકીમાંથી ફટાકડા કાઢવા છે, અને ત્યારબાદ ગાડીનો માલિક તેને ચાવી આપે છે અને ક્યાંક ને ક્યાંક મહેમાન ફટાકડા કાઢવાની બદલે ઊભા રોડે ચડ્યા અને ત્યારબાદ એકસો ને ચાલીસની સ્પીડની અંદર ગાડી હાંકી અને ક્યાંક ને ક્યાંક ઉડે તો જ હા અને સીધી ડાયરેક્ટ હોટલની અંદર કરી ઘા. અને ક્યાંક ને ક્યાંક તમે ખાલી હાલત જોવા વરાજાની ગાડીની. જે આ મિત્રો વાત કીધો, તમે બધા લોકોએ ક્યાંક ને ક્યાંક વિચાર્યું પણ નહીં હોય કે આવું થઈ જશે. હાલ સોશિયલ મીડિયાની અંદર વીડિયો થયો છે વાયરલ. ધારી નજીક ક્યાંક ને ક્યાંક આ ઘટના જોવા મળી છે. દેવી પૂજકના ભાઈની અંદર લગ્ન હતા અને ક્યાંક ને ક્યાંક એક ભાઈ આવે છે વરાજાની ગાડીના માલિક પાસે અને ત્યારબાદ ચાવી માંગે છે કે મારે ડીકીમાંથી ફટાકડા કાઢવા છે, અને ત્યારબાદ ફટાકડા કાઢવાની બદલે તે ભાઈ ઊભા રોડે ગાડીને ચડાવે છે અને ક્યાંક ને ક્યાંક તેને ચલાવવામાં પણ મજા આવે છે અને એકસો ને ચાલીસની સ્પીડની અંદર આ કાર હાંકીએ છે અને ડાયરેક્ટ ગાલી દે છે હોટલની અંદર. હોટલવાળાનું તો નુકસાન લાખોની અંદર કરી નાખ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ગાડીના માલિકની પણ મિત્રો કાર છે એ ક્યાંક ને ક્યાંક આગળથી તમે ખાલી જોવો ભાઈ, મોરે મોરો એટલે કે મોરો જ તૂટી ગયો. હાલ સોશિયલ મીડિયાની અંદર વીડિયો થયો છે વાયરલ. તમારે પણ આ વીડિયો વિશે શું કહેવું છે, વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી દેજો કરી દેજો જેથી હું તમારા સમક્ષ આવા નવા વીડિયો લાવતો રહું. હાલ આ વીડિયો વાયરલ થયો છે તે માટે હું તમારા સમક્ષ લાવ્યો છું. વિડીયોને શેર કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ.